સુરતજીલ્લાના કડોદરાના વરેલીમાં કેમિકલના ગોડાઉનમાં ભીષણ આગ. પલસાણા તાલુકાના વરેલી ગામે આવેલ તિરુપતિ બાલાજી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલ એક ટર્પેન્ટાઇનના ગોડાઉનમાં શુક્રવારે સાંજે ચાર વાગ્યાના અરસામાં એકાએક શોર્ટ સર્કિટ થતાં આગ લાગી હતી. જ્વલનશીલ કેમિકલના કારણે ગણતરીના મિનિટોમાં આખા ગોડાઉનને ચપેટમાં લઈ લીધું હતું. ફાયરને ઘટનાની જાણ કરતા કડોદરા નગરપાલિકા સહિત આસપાસથી ચારથી વધુ ફાયરની ટીમે સ્થળે આવી પાણીનો મારો ચલાવ્યો હતો. કેમિકલ હોવાના કારણે આગના સ્થળે નાના ધડાકા થતા ભાગદોડ થઈ હતી. જો કે ફાયરની ટીમે કેમિકલની વિકરાળ આગને કાબૂમાં લેતા ફોર્મનો મારો ચલાવી પાંચ કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. જો કે મોડી સાંજ સુધીમાં જાનહાની અંગે કોઈ જાણકારી મળી નથી. કડોદરા પોલીસ પીઆઈ બીડી શાહ પણ ઘટના સ્થળે પહોંચી આગ અંગે માહિતી મેળવી હતી. તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.
हो लिया।
यहाँ पे ये आपकी कंपनी थी?
नहीं, मेरी कंपनी थी, मेरा गोडाउन बाहर है, बाजू में है, मतलब मेरा कंपनी बाजू में है।
जी जी, ये गोडाउन है आपका?
हाँ, गोडाउन नहीं, मेरा नहीं है, भाड़े पे दिया हुआ गोडाउन है मेरा।
भाड़े पे दिया हुआ गोडाउन है।
आग लगने का कारण कैसे?
आग लगने के कारण कुछ नहीं, वो टर्पेंटाइन कलर में तो मिक्स करते हैं ना, वो कलर का पैकिंग करके बेच रहे थे, लेकिन कारीगर लोग अंदर कुछ पैकिंग में कुछ शॉर्ट सर्किट हुआ होगा तो आग पकड़ लिया है।
जी।
कब पकड़ा आग?
बस एक घंटा ही हुआ अभी।
कोई जहाँ जोखम जान?
कोई जान हानि कोई यहाँ पे, कोई इंजर?
नहीं नहीं, वो कुछ नहीं हुआ, खाली मटेरियल और फैक्ट्री वो हुआ लॉस।
जी। आपके हिसाब से कितना नुकसान हो जाए होगा इधर?
नुकसान तो उसका तो होगा दस लाख का, लेकिन मेरा दो करोड़ का हो गया।
ऐसा है।
बाजू में मेरा फैक्ट्री जल गया ना, पूरा गाड़ी लेकर सब जल गया मेरा।
जी जी जी। ओके।